નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ward number સોળના ગણેશનગર ડભોઈ રોડ ચાર રસ્તા પાસે વર્ષોથી સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જાય છે. વોર્ડ નંબર સોળના સ્થાનિક કોર્પોરેટર વર્ષોથી ગણેશનગર ચાર રસ્તામાં પાણી ભરાતી સમસ્યાની જાણ હોવા છતાં આજ દિન સુધી પાણીની સમસ્યાનો નિકાલ કરવામાં નથી આવ્યો, જેના કારણે ગણેશનગર સ્થાનિક જ નહીં પરંતુ વાહન ચાલકો માટે સમસ્યાનો વિષય બની ગયો છે. ગણેશનગર તેમજ ઋષિ પાર્કના સ્થાનિકોએ કોર્પોરેશનમાં અવારનવાર રજૂઆતો કરી છે, તેમ છતાંય કોર્પોરેશનના એન્જિનિયર અને અધિકારીઓ માટે પડકારરૂપ પ્રશ્ન બન્યો છે. વોર્ડ નંબર સોળના કોર્પોરેટર સ્નેહલબેન પટેલ, ઘનશ્યામ સોલંકીને અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોર્પોરેટરો માત્ર સ્થળ પર પહોંચી ફોટા પડાવી, પોતાની હાજરી પુરાવી અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી પોતાની કામગીરી બતાવે છે. તેમની કામગીરી માત્ર ને માત્ર સોશિયલ Media પર અને ચોપડાઓ સુધી જ સીમિત છે, ત્યાં પાણી ભરેલા દ્રશ્યો દ્વારા સમજી શકાય છે.
આ ગણેશનગરનો વિસ્તાર છે. અહીં આગળ સામાન્ય વરસાદ પડ્યો એમાં તો ભયંકર પાણી ભરાઈ ગયું છે. અહીં આગળ કોર્પોરેશનના કાર્ય નેતાઓ બધા અહીં આગળ આવેલા છે અને કહેતા હતા કે ભાઈ, હવે બધી કામગીરી પતી ગઈ છે. તે છતાં પણ અહીં આગળ સામાન્ય વરસાદની અંદર બી આટલું બધું જો પાણી પડતું હોય એટલે ભરાતું હોય તો શું દશા થતી હશે? અહીં જે લોકો રહે છે તેની શું હાલત થતી હશે? આવા જવાવાળાને બી તકલીફ પડે અને બધું રસ્તા બી બધા બ્લોક થઈ જાય છે.
કયો વિસ્તાર કયો છે આ?
આ ગણેશનગર પાસે છે, વાઘોડિયા રોડ ડીમાર્ટ પાસે ગણેશનગર છે અને વર્ષોથી આ પ્રોબ્લેમ છે, આજનો નથી, વર્ષોથી આ પ્રોબ્લેમ છે અને કોઈ પણ નેતા આ પ્રોબ્લેમ સોલ્વ કરી શક્યા નથી. વાયદાઓ મોટા મોટા કરે છે કે ભાઈ થઈ ગયું, પણ કંઈ પણ થતું નથી.
અ, શું નામ તમારું?
હરીશ ગાંધી.